નમસ્તે મિત્રો, સર્વેશ્વર ચોક કા રાજા, શું તમે દર્શન કર્યા?
સમર્પયામિ. બે હાથ જોડી આવવાનું. ઓમ ગંગે જમને ચૈવ ગોદાવરી સરસ્વતી સપ્તનદ્યમ આવ્યમ સ્થાપ્યામિ પૂજયામિ.
ખૂબ જ વિશાળ જગ્યામાં આયોજન કરેલું છે. ગણપતિની પ્રતિમા ખૂબ જ સુંદર રીતે શણગારેલી છે.
ભાઈઓ ચારે દિશામાં ચાંદલા કરવાના અને તમને બેનો ચોખા ચડાવવાના, કળશમાં ઉપર ચડાવવાના.
3D બેકગ્રાઉન્ડ, દરરોજ વિવિધ પૂજાઓ રાખેલી છે અને સાંજે બધા જ ભાવિકો માટે પ્રસાદનું પણ આયોજન છે. તો આવો અને સર્વેશ્વર ચોકના ગણપતિજીના દર્શન કરો.
હરિ ઓમ હમ ભદ્રં કર્ણે વિશૃણુયામ દેવા ભદ્રં પશ્યેમાક્ષવિર્જત્રાઃ સ્થિરૈરંગૈ તુષ્ટુવાગુંસસ્તનૂભિર્વસેમ દેવહિतं યદાયુઃ.
બોલો ગણપતિ બાપ્પા મોરિયા. ઉપરાંત તમે આ દર્શન લાઈવ પણ યુટ્યુબમાં જોઈ શકો છો.
ઓમ રેખાદ્રવા મરુતઃ વૃષ્ણિમાતરઃ શુભં ધાવાનો વ્યધે કુશકમયઃ ભૂર્ભુવસ્વઃ તત્પુરુષાયમ આવ્યમ સ્થાપ્યામિ પૂજયામિ.
સાથે સાથ એન્ટ્રી ઇઝી રહે એટલા માટે બે તરફથી એન્ટ્રી રાખેલી છે. એક એન્ટ્રી છે તમે એસ્ટોન ચોકવાળા રસ્તેથી પણ આવી શકો છો અને તેમજ યાજ્ઞિક રોડવાળા રસ્તેથી પણ તમે એન્ટ્રી લઈ શકો છો.
કળશને આમ બે હાથ અડાડી રાખો છો. ઓમ ગંગે જમને ચૈવ ગોદાવરી સરસ્વતી નર્મદે સિંધુ કાવેરી જલસ્મૃદ્ધિમ કુરુ.
તો આવો અને સર્વેશ્વર ચોક કા રાજાના દર્શન કરો.
ઓમ ભૂર્ભુવઃ સ્વઃ.
જો તમને આ ચેનલ ગમી હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.
કળશ હવે આગળ રાખી દો થોડો. પંચામૃત સ્નાનાર્થ નમઃ.
thank you મિત્રો.
પંચામૃત ભાઈઓ
હજુ એકવાર આપણે કહી દઈએ, ગણપતિ બાપ્પા મોરિયા.
અને પાણીની ચમચી ભાઈઓએ પંચામૃત ચડાવવાનું.